ધનસુરા તાલુકામાંથી એક ખૂબ જ શરમજનક ઘટના સામે આવી છે. ધનસુરા તાલુકાના એક ગામમાં એક વિકૃત યુવાને માસૂમ બાળકી પર દુષ્કર્મ આચર્યું છે. બાળકી પર દુષ્કર્મ આચર્યા બાદ તેની પર વિકૃત બનીને મોઢા અને પગ પર બચકા ભરીને તેને મોતને ઘાટ ઉતારી દીધી છે. ઘટના બાદ સ્થાનિક લોકોએ હોબાળો મચાવીને યુવક પર રોષ ઠાલવ્યો હતો. ઘટના અંગે સ્થાનિક ધનસુરા પોલીસને જાણ કરાતા પોલીસના અધિકારીઓનો કાફલો દોડી આવ્યો હતો. ઘટનાને પગલે સ્થાનિક અને મોડાસાના પોલીસ અધિકારીઓ ધનસુરામાં ઘટના સ્થળે પહોંચ્યા હતા. ગંભીર ઘટનાને પગલે પોલીસે રેપ વિથ મર્ડરની દિશામાં તપાસ શરૂ કરી હતી. જેમાં પ્રાથમિક રીતે પોલીસને જાણવા મળ્યું હતું કે મૃતક માસૂમ આરોપીના મિત્રની જ દીકરી હતી, જે તેના ઘરે રમવા માટે આવી હતી અને આ દરમિયાન તેની પર દુષ્કર્મ આચરીને મોત નિપજાવ્યું હતું.
દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એને પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી.